Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છીએ લીલી તુવેરના ટોઠા, જે મહેસાણાના પ્રખ્યાત છે અને અત્યારે શિયાળાની અંદર ગરમા ગરમ તુવેરના ટોઠા ખાવાની ખૂબ જ મજા પડે છે છે ને એકદમ જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને જો તમે પહેલી વાર પણ ખાશો ને તો તમારા ફેવરિટ થઈ જશે, ગેરંટી. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એક કઢાઈની અંદર આપણે એક ચમચા જેટલું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે જીરું ઉમેરીશું. જીરુંને તેલમાં સારી રીતે પકાવીશું. જેવું જીરું સારી રીતે પાકી જાય એટલે આપણે થોડી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. ડુંગળીનો આપણે વઘાર કરીશું. ડુંગળીને તેલમાં સારી રીતે પકાવવાની છે. તો આપણે પહેલાં ડુંગળીને સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડીવાર ડુંગળીને તેલમાં જ પકાવી દઈશું. સાથે સાથે આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ ઉમેરીશું. જે ડુંગળી પાકશે ત્યાં સુધીમાં એનો જે કાચો ટેસ્ટ છે એ પણ નીકળી જશે. તો મેં અહીંયા બે ચમચી જેટલી આદુ, લસણ, મરચાંની પેસ્ટ લીધી છે, જેનાથી ટોઠાનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી આપણે એને તેલમાં પકાવવા દઈશું. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમારું જો કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો પણ નીચે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરી. શિયાળામાં લીલી તુવેર આસાનીથી મળી જાય છે અને ગરમા ગરમ ટોઠા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે ડુંગળી પણ સારી રીતે પાકી ગઈ છે. હવે અહીંયા આપણે લીલું લસણ ઉમેરીશું. લીલું લસણથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લીલા લસણને આ રીતે કટ કરી લીધું છે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું. એને પણ તેલમાં થોડીવાર સારી રીતે પકાવી લઈશું. તો ધીમા તાપે આ રીતે થોડીવાર તેલમાં પકાવી લઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું એટલે સરસ રીતે મિક્સ થઈ જશે અને તળિયે બેસશે પણ નહીં. તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતા રહીશું. જેવી ડુંગળી સારી રીતે તેલમાં પાકી જાય પછી આપણે એની અંદર ટમેટાની પ્યુરી ઉમેરીશું. તો અહીંયા ડુંગળી સરસ પાકી ગઈ છે, તો મેં અહીંયા બે ટમેટાની આ રીતે પ્યુરી કરી છે, એને આપણે આ સમય પર ઉમેરી દઈશું. ટમેટાની પ્યુરી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. tuver na totha કોને કોને ભાવે છે અને તમે કઈ રીતે બનાવો છો નીચે કમેન્ટ કરીને મારી સાથે જરૂરથી શેર કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો, ટમેટાની જે પ્યુરી છે એ આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી મસાલા ઉમેરીશું. તો સૌપ્રથમ આપણે વન ફોર્થ જેટલો ગરમ મસાલો ઉમેરીશું, એનાથી ટેસ્ટ સરસ આવે છે.
એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ ઓછું વધતું કરી શકો છો. અને અહીંયા આપણે થોડું શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. અહીંયા સારી રીતે બધા મસાલા મિક્સ કરી લેવાના છે, એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે પાકી પણ જશે અને ગ્રેવી સાથે સરસ મિક્સ પણ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આ જ રીતે આપણે એને તેલમાં પકાવવા દેવાનું છે. ધીમે ધીમે એમાંથી તેલ છૂટું પડવા લાગશે અને ગ્રેવી સરસ એવી પાકી જશે. વચ્ચે વચ્ચે આ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે, કેમ કે તળિયે બેસી ન જાય એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે સરસ એવું પાકી ગયું છે. તો હવે આપણે એની અંદર તુવેર ઉમેરી દઈશું. તો અહીંયા બાફેલી તુવેર છે, બસ આ જ રીતે આપણે બાફી લીધી હતી, થોડું પાણી અને થોડું મીઠું ઉમેરીને. હવે આપણે એને આ જ રીતે પાણીની સાથે જ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી આપણે એને થોડી વાર સારી રીતે ઉકાળીશું એટલે સરસ એવું તૈયાર થઈ જશે તુવેરના ટોઠા અને એમાંથી તેલ પણ છૂટું પડવા લાગશે. તો આ રીતે મિક્સ કરી લીધા પછી આપણે એને થોડી વાર ઉકળવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે સરસ રીતે ઉકળવા લાગ્યું છે, ગ્રેવી પણ ઉપર આવી ગઈ છે અને એમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેશું અને ઉપરથી ગાર્નિશ કરીશું. તો અહીંયા મેં ધાણા ભાજી છે, ડુંગળીના પાન છે લીલા અને લસણના જે પાન છે એનાથી ગાર્નિશ કર્યું છે. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા જોઈ શકો છો બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે અને સરસ રીતે મિક્સ કરી અને આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. એના માટે અહીંયા આપણે બ્રેડને થોડી ફ્રાય કરી લેશું, બંને સાઈડથી શેકી લેશું. તો મેં અહીંયા થોડું તેલ લીધું છે અને તેલની જેવું તેલ ગરમ થાય એટલે આ રીતે આપણે બ્રેડને બંને સાઈડ થોડી એવી શેકી લેશું. બ્રેડની સાથે તુવેરના જે ટોઠા છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો તમારે રોટલી સાથે પણ ખાવા હોય તો પણ તમે રોટલી સાથે ખાઈ શકો છો, એટલા ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે પહેલાં જે બ્રેડ છે એને બંને સાઈડથી શેકી લેશું તેલની અંદર જ. ગેરંટી આ રીતે તમે એકવાર જરૂરથી તુવેરના ટોઠા છે બનાવી જોજો. પહેલી વાર પણ ખાતા હશો તો પણ તમારું ફેવરિટ બની જશે અને ઘરમાં બધાને ભાવશે અને વારે વારે બનાવવાનું મન થશે, એટલા ટેસ્ટી લાગે છે. અમને બધાને ઘરે ખૂબ જ ભાવ્યા હતા, તો હું તો ચોક્કસ આને વારે વારે બનાવીશ જ્યારે પણ શિયાળો આવશે ત્યારે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે જે બ્રેડ છે એ પણ શેકાવા લાગી છે. તો હવે આપણે એને ગરમા ગરમ તુવેરના ટોઠા સાથે સર્વ કરીશું. તો એક પ્લેટની અંદર આપણે પહેલાં તુવેરના ટોઠા કાઢી લઈશું. તો તમે અહીંયા જોઈ જોઈ શકો છો છે ને એકદમ જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય. તો રાહ શેની જુઓ છો, આજે જ આ રેસીપી ટ્રાય કરો અને મારી સાથે તમારો એક્સપિરિયન્સ જરૂરથી શેર કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો એને આ રીતે આપણે બ્રેડની સાથે સર્વ કરીશું. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, ઉપરથી ડુંગળીથી આપણે સર્વ કરીશું. ડુંગળીની સાથે અને સાથે જે સેવ છે એની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ઉપરથી આપણે ડુંગળી અને સેવ નાખી દીધી છે. તો અહીંયા ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ અને મહેસાણાના ફેમસ તુવેરના જે ટોઠા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.